હેલો ફ્રેન્ડ્સ, આજે અમે જઈ રહ્યા છીએ પાટણથી બેચરાજી બહુચર માતા મંદિરે. કાલે ચૈત્ર પુનમ છે અને આજે બધા પગપાળા નીકળ્યા છે અને અમે રાત્રે નવ વાગ્યા છે, અમે નીકળી ગયા છીએ પાટણથી બેચરાજી જવા માટે. જે વચ્ચે વચ્ચે જે જે કેમ્પ આવે છે ત્યાં રોકાશું, કેમ્પની મજા માણીશું અને પછી બહુચરાજી માતાના દર્શન કરી રિટર્ન થશું. તો સંપૂર્ણ વિડીયો તમે જોજો મિત્રો, મજા આવશે અને ઘરે બેઠા દર્શન કરી લો બહુચરમાના. હવે મિત્રો અમે ચાણસ્મા આવી ગયા છીએ અને ચાણસ્મામાં પબ્લિક દેખાય છે. હવે અમે ચાણસ્માથી આગળ નીકળી ગયા છીએ અને સારા એવા કેમ્પો અમને જોવા મળ્યા અને શ્રદ્ધાળુઓ પગપાળા ચાલી રહ્યા છે. આ એક સરસ કેમ્પ છે જ્યાં દરેક પ્રકારની સુવિધા છે, ચા, પાણી, નાસ્તાની, મેડિકલની દરેક સુવિધા કેમ્પમાં છે. અને ઘણા બધા ભાઈબંધો પણ અમને મળી ગયા રસ્તામાં. વડાવલીની આગળ અમે નીકળી ગયા છીએ. હવે મિત્રો અમે આવ્યા છીએ મોઢેરા અને મોઢેરામાં લાઈવ પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને લોકો જોવા ઊભા છે, અમે પણ જોવા ઊભા રહ્યા. એવી બાકી મજા આવી જાય એવી છે. રાત્રે જે જવાની મજા છે મિત્રો એ અલગ જ છે, કેમ કે કેમ્પ હોય, સારા સારા શ્રદ્ધાળુઓ જતા હોય પગપાળા અને જે માહોલ હોય છે બહુ જ મસ્ત માહોલ હોય છે, મજા આવી જાય એવો માહોલ હોય છે. તમારે પણ એકવાર તો રાત્રે બેચરાજી કે અંબાજી આ રીતના જવું જ જોઈએ. હવે અમે આવી પહોંચ્યા છીએ બેચરાજી અને તમે જોઈ શકો છો કે રોનક કેવી છે, પબ્લિક ખાસી એવી છે, ખરીદીની વસ્તુઓ બહુ જ છે અહીંયા.
મંદિરમાં અમે એન્ટર થઈ ગયા છીએ. આ છે માતા બહુચરનું ધામ, બહુચરાજી મંદિર. સાક્ષાત માં બહુચર બેઠા છે અને સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે, પણ સારા એવા દર્શન થઈ જાય છે. બોલો શ્રી બહુચર માત કી જય. મિત્રો, આજનો મારો vlog પાટણ તો બેચરાજીમાં આટલું જ હતું. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.